હા અમારે લાલભાઈ છે લોભિયા બહુ લોભની એક પરાકાષ્ટા એનો છોકરો બેઠો તો તું લેસન કરશ કે ના તો કે ચશ્મા કાઢી નાખ ખોટા કાચ જાય જોતા પૂરતા જ વાપરવાય ગઈ કીધું સારું છે ખુલી આ ફરવા દઈએ છીએ જોવા પૂરતી જ કે ખોલો હવે આને કોણ સમજાવે દવાખાને એકદી એક બાપા ગયા બીજા માળે ડૉક્ટર સાહેબનું દવાખાનું બારી પાસે સાહેબ ટેબલ નાખીને બેઠેલા બાપા બેઠા બોલો બાપા તો બાપા કે સાહેબ છેટે દેખાતું નથી મને તો કે અત્યારે કેટલે છેટે દેખાય કે ઓલી નાળિયેરી ને ન્યા સુધી દેખાય છે કે સાહેબે આમ બારીએ જોયું કે કઈ નાળિયેરી બાપા ઊભા થઈ નાળતા થઈ ગયા કે સાહેબ તમે ચેક કરાવી લેજો